માળિયા પાસે એસઓજી પોલીસે ડ્રગ્સનું વેચાણ કરતા હનીફ બેલીમના ઘર પર રેડ પાડી હતી. હનીફ બેલીમ છૂટક ડ્રગ્સનું વેચાણ કરતો હોવાનું જાણવા મળી રહ્યું છે. અંદાજે પચીસ ગ્રામ જેટલા ડ્રગ્સ સાથે ઝડપાયો હતો અને શખ્સ બે પોઈન્ટ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ સાથે એક શખ્સ ઝડપાયો હતો. ભાવનગર જિલ્લામાં એસઓજી પોલીસની મોટી કાર્યવાહી કરી છે. હનીફ બેલીમ નામનો શખ્સ એમડી ડ્રગ્સનું છૂટક વેચાણ કરતો હતો. ભરતનગર બે માળિયામાં રહેતા હનીફ બેલીમ નામના શખ્સને ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસઓજી પોલીસના દરોડા ચાલી રહ્યા છે. ત્યાંથી એક કિલોમીટરની આસપાસ સ્કૂલ કોલેજ આવેલી છે. એસઓજી પોલીસ દ્વારા જણાવેલ માહિતી મુજબ હનીફ બેલીમ અમદાવાદના જુહાપુરા વિસ્તારમાંથી ડ્રગ્સ લાવતો હતો. અંદાજે પચીસ ગ્રામ જેટલા ડ્રગ્સ સાથે ઝડપાયો હતો અને શખ્સ બે પોઈન્ટ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વધુ કાર્યવાહી હાથ ધરી હનીફ બેલીમ નામનો શખ્સ અમદાવાદના જુહાપુરા વિસ્તારમાંથી ડ્રગ્સ લાવી છૂટક વેચાણ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ભાવનગર એસઓજી પોલીસે આરોપીની ધરપકડ કરી ભરતનગર પોલીસને સોંપવામાં આવ્યો છે.